અંકલેશ્વરમાં 3 દિવસીય પિયર એજ્યુકેટર કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત 10 વર્ષથી 19 વર્ષની વયના કિશોર અને કિશોરીઓ માટે પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા 3 દિવસીય પિયર એજ્યુકેટર તાલીમ યોજવામાં આવી છે. તો અંકલેશ્વર તાલુકાના 5 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાલુકાના 10 વર્ષથી 19 વર્ષના શાળાએ જતા અને શાળાએ ન જતા કિશોર તેમજ કિશોરીઓની પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન થયું હતું, જેમાં કિશોર અવસ્થા દરમિયાન આરોગ્યને લગતી મુખ્ય 6 થીમ જેવી કે પોષણ, માનસિક આરોગ્ય, પ્રજનન તંત્રને લગતી સમસ્યા, આરોગ્યપ્રદ જીવનશૈલી, નશીલા દ્રવ્યનું સેવન, માસિક આરોગ્ય અને ધારેલી હિંસા જેવા વિષયો ઉપર આરોગ્ય કેન્દ્રોના તાલીમ પામેલા તજજ્ઞો દ્વારા પસંદગી કરાયેલા 10 વર્ષથી 19 વર્ષના પિયર એજ્યુકેટરને 3 દિવસની આરોગ્યલક્ષી માર્ગદર્શન અને ક્ષમતા વર્ધન તાલીમ આપવામાં આવી હતી.
नमस्कार, मेरा नाम है सोनम भारती। हम यहाँ पीयर एजुकेटेड की ट्रेनिंग के लिए आए हैं। हम यहाँ पर अपने आने वाले जनरेशन के किशोर किशोरियों की समस्याओं का हल ढूंढने के लिए आए हैं। उनके मन में जो भी सवाल पैदा होते हैं, उन सवालों का जवाब देने के लिए हम यहाँ पर आए हुए हैं। हम यहाँ पर ये जानेंगे कि किशोर किशोरियों के शरीर में जो वृद्धि और विकास हो रहा है, उस उनके उनके आने वाले सवालों का जवाब देने के लिए हम यहाँ पर अपनी जानकारी को लेकर प्राप्त करके और उनके सवालों का जवाब देंगे। हम यहाँ पर ANM दीदी, आशा दीदी, CHO ma'am और अपने पास के सरकारी हॉस्पिटल के डॉक्टर से जानकारी लेंगे और उन्हें उनसे इन जानकारियों को प्राप्त करके अपने आसपास के सभी लोगों को, कम्युनिटी के लोगों को और अपने मित्रों को यह बताएंगे कि उनके शरीर में जो भी विकास और वृद्धि हो रहा है, वो आने वाले समय में आने के लिए स्वाभाविक है। इसके लिए ना अपने दिमाग पर कोई भी ज़ोर डालें, क्योंकि यह हमारे जीवन का एक मोड़ है, पहलू है, जिससे हम कभी भी बच नहीं सकते, क्योंकि ये हमारा जीवन का होने वाला एक विकास है। धन्यवाद।
બચવા માટે, एनीमिया से बचने के लिए हमें जो रिच सोर्स ऑफ आयरन है वो सब खाने चाहिए। तो उसमें क्या क्या आएगा, पता है आपको क्या क्या आएगा? गुड़, चना, भाजी सब आएगी, ठीक है, खजूर आएगा, नट्स आएंगे, ठीक है। तो वो सब चीज़ें ज़्यादा खानी है जो हमें एनीमिया से बचाता है, खून की कमी से बचाता है। आपके एज ग्रुप में किशोर किशोरियों में एनीमिया का प्रमाण ज़्यादा होता है, ठीक है। फिर B12 जैसी चीज़ें, अभी ये बहुत ट्रेंड है कि मेरा B12 कम हो गया है, मेरा कैल्शियम कम हो गया है, D3 कम हो गया है। तो B12 के लिए आप क्या खाओगे?
તો અંકલેશ્વર તાલુકામાં વર્ષે 20 બેચમાં 800 જેટલા પિયર એજ્યુકેટર તૈયાર કરવાના છે અને આ તાલીમ પામેલા પિયર એજ્યુકેટર અન્ય કિશોર તેમજ કિશોરીઓને આરોગ્ય વિષયક માહિતી પૂરી પાડશે તેવું તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. હાલમાં RKSK રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રી દ્વારા અંકલેશ્વર તાલુકામાં 10થી 19 વર્ષના શાળાએ જતા અને શાળાએ ન જતા કિશોર અને કિશોરીઓની 3 દિવસીય પિયર એજ્યુકેટરની તાલીમ રાખવામાં આવેલ છે, જેમાં 10થી 19 વર્ષના સિલેક્ટ કરેલા પિયર એજ્યુકેટરને 3 દિવસ તાલીમ આપવામાં આવે છે. આ તાલીમમાં ખાસ કરીને આ વર્ષે અંકલેશ્વર તાલુકાના 20 બેચમાં 800 જેટલા પિયર એજ્યુકેટરને કવર કરવાના છે અને તેમને તાલીમ આપવાની થાય છે. આ તાલીમના ભાગરૂપે તાલીમ લીધેલ પિયર એજ્યુકેટર બાદમાં 10થી 19 વર્ષના તમામ કિશોર અને કિશોરીઓ સાથે આરોગ્ય વિષયક વિષયો પર ચર્ચા કરશે.